પરંતુ 5 મુદ્દા એવા છે કે જેને કારણે રાહુલ ગાંધી માટે પછાતના મસીહા બનવું મુશ્કેલ છે. નમસ્કાર. ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ખતમ થઈ ગયું. 8 અને 9 એપ્રિલ 2 દિવસ હતું. હવે રાજકારણના જે જાણકારો છે એમનું કહેવું એમ છે કે આ અધિવેશન જે યોજાયું એના દ્વારા રાહુલ ગાંધી પોતે પછાતના મસીહા બનવા માંગે છે એનો આખો આ કાર્યક્રમ હતો. અને છેલ્લા ઘણા સમયથી રાહુલ ગાંધી આવા સ્ટેટમેન્ટો અને આવી વાતો કરે જ છે, પરંતુ 5 મુદ્દા એવા છે કે જેને કારણે રાહુલ ગાંધી માટે પછાતના મસીહા બનવું મુશ્કેલ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. રાહુલ ગાંધીના છેલ્લા તમે 3 નિવેદનો પર જો ધ્યાન આપો તો તમને ખ્યાલ આવશે કે રાહુલ ગાંધી પછાત સમાજના મસીહા બનવા માંગે છે. પહેલું એમનું સ્ટેટમેન્ટ હતું કે આપણે દલિત, મુસ્લિમ, બ્રાહ્મણમાં ઉલઝી રહ્યા અને એને કારણે આપણે ઓબીસી વોટ બેંકને ગુમાવવી પડી. બીજો એમણે વાત કરી કે જાતિગત વસ્તી ગણતરી માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મેં લોકસભામાં રજૂઆત બી કરેલી અને એમને એવું સ્પષ્ટ કીધેલું હતું કે તમે નહીં કરી શકો તો કંઈ નહીં, અમે જાતિગત વસ્તી ગણતરી માટે કાયદો અમે લાવીશું. ત્રીજું સ્ટેટમેન્ટ એમણે એવું આપેલું કે આ દેશની અંદર જો તમે સવર્ણ નથી તો તમે સેકન્ડ ક્લાસ સિટીઝન છો એવું આ દેશની અંદર ગણાય છે. તો આ જે નિવેદનો છે એ બતાવે છે કે રાહુલ ગાંધી હવે પછાત વર્ગના મસીહા બનવા માંગે છે અને આ દેશની અંદર વીપી સિંહને લોકો એવી રીતના જાણે છે પછાતના મસીહા તરીકે. અને રાજીવ ગાંધીની જે રાજનીતિ ખતમ કરવા માટે તત્કાલીન પ્રધાનમંત્રી વીપી સિંહે મંડલ કમિશનની રચના કરેલી અને અનામતની રાજનીતિ કરેલી અને એ ઘણા સમય સુધી સફળ પણ રહ્યા અને પછાત વર્ગના મસીહા તરીકે ગણાયા હતા. હવે રાહુલ ગાંધી પણ વીપી સિંહના રસ્તે જઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. અને રાહુલ ગાંધી એવું માને છે કે આવું કરીને માત્ર ભાજપને જ નહીં પરંતુ એમની જે સહયોગી પાર્ટી છે એની ઉપર પણ સર્જિકલ સ્ટ્રાઇક કરી શકે છે. પરંતુ પાંચેક મુદ્દા એવા છે કે જેને કારણે એવું લાગે છે કે રાહુલ ગાંધી માટે આ રસ્તો એટલો સરળ બિલકુલ નહીં હોય. પહેલો પોઈન્ટ એ છે કે કોંગ્રેસે લગભગ 25 વર્ષ પછી ગાંધી પરિવારની બહારના કોઈ વ્યક્તિને, એટલે ગાંધી પરિવારની બહારના દલિત વ્યક્તિને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે બેસાડ્યા. મલ્લિકાર્જુન ખડગેને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવ્યા અને મલ્લિકાર્જુન ખડગે છે એ દલિત સમાજમાંથી આવે છે, પરંતુ આખો દેશ જાણે છે કે ભલે દલિત નેતા તરીકે મલ્લિકાર્જુન ખડગેને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે બેસાડ્યા છે, પરંતુ ખડગેનું ચાલે કેટલું છે એ આખી દેશ આ વાત જાણે છે. કોઈ પણ મહત્ત્વના નિર્ણયો લેવાના હોય તો એ માત્ર રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી દ્વારા જ લેવામાં આવે છે. ખડગેનું બિલકુલ ચાલતું નથી. બીજું કે રાહુલ ગાંધી જ્યાં સુધી એવી જાહેરાત નહીં કરે કે પીએમ બનાવવા માટે કોઈ ઓબીસીને પીએમ બનાવવાનો વાયદો નહીં કરે, ત્યાં સુધી રાહુલ ગાંધી માટે મુશ્કેલ છે. એટલે સવાલ એ છે કે શું પીએમ બનવાનો વાયદો રાહુલ ગાંધી કરશે ખરા? એટલે આ પોઈન્ટ જોતા ઓબીસી સમાજ રાહુલ ગાંધીની વાતોથી પ્રેરાઈ જાય એવી શક્યતાઓ બહુ ઓછી લાગી રહી છે. હવે બીજો પોઈન્ટ બહુ જ મહત્ત્વનો છે. રાહુલ ગાંધીએ એવું કીધેલું કે તમે જો સવર્ણ નથી તો તમે દેશના સેકન્ડ ક્લાસ સિટીઝન છો, પરંતુ હમણાં તાજેતરની અંદર 1 એપ્રિલે બિહારમાં જ્યારે કોંગ્રેસે જિલ્લા અધ્યક્ષની યાદી જાહેર કરી, એમાં 21 નવા ચહેરા હતા અને 19ને રિપીટ કરવામાં આવ્યા અને એમાં 14 સવર્ણોને જિલ્લા અધ્યક્ષ બનાવવામાં આવ્યા, 10 ઓબીસીને જિલ્લા અધ્યક્ષ બનાવવામાં આવ્યા, 5 દલિતને, 6 મુસ્લિમને અને 1 મહિલાને જિલ્લા અધ્યક્ષ બનાવવામાં આવ્યા. આ યાદી ઉપરથી ક્લિયર કટ ખબર પડે છે કે સૌથી વધારે જિલ્લા અધ્યક્ષ બન્યા છે સવર્ણમાંથી. 14 સવર્ણોને જિલ્લા અધ્યક્ષ બનાવવામાં આવ્યા. તો રાહુલ ગાંધી એક તરફ વાત કરે છે કે તમે સવર્ણો નથી અને સવર્ણો નથી તો દેશના સેકન્ડ ક્લાસ સિટીઝન છો, અને પાછા રાહુલ ગાંધી પોતે જ સવર્ણોને પ્રાધાન્ય આપી રહ્યા છે. એટલે મલાઈ ખાવાનું આવે, લાડવો ખાવાનો આવે ત્યારે સવર્ણોને આગળ કરી દેવામાં આવે છે. ત્રીજો મુદ્દો એ છે કે રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકારની સામે એક સવાલ ઉઠાવેલો કે કેન્દ્ર સરકાર જે બજેટ બનાવે છે એમાં 99% સવર્ણો હોય છે, એમાં કોઈ પછાત વર્ગના કે દલિત સમાજના લોકો હોતા નથી. તો રાહુલ ગાંધીએ પહેલાં એ વાત સાબિત કરવી જોઈએ કે એમની જે રાજ્યોની અંદર સત્તા છે, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, તો એ રાજ્યોના જે બજેટ બનાવવામાં આવે છે એમાં કેટલા ઓબીસી સમાજના લોકોને રાહુલ ગાંધીએ સમાવેશ કર્યો છે? તો એ પણ એક મોટો સવાલ છે કે રાહુલ ગાંધી જે બોલે છે એનાથી એ કરતા નથી. બીજું કે રાહુલ ગાંધીને મંડલ મસીહા એટલે અનામત મસીહા કે પછાતના મસીહા બનતા રોકવા માટે ભાજપ કરતાં પણ મોટી ભૂમિકા લાલુ યાદવ પરિવાર અને અખિલેશ યાદવની રહેશે. નો ડાઉટ, ભાજપ તો એવો પ્રયાસ કરશે જ કે રાહુલ ગાંધી ઓબીસી સમાજના મસીહા નહીં બની જાય, પરંતુ એના કરતાં પણ વધારે ભૂમિકા લાલુ યાદવનો પરિવાર અને અખિલેશ યાદવનો પરિવાર કરશે, કારણ કે અખિલેશનું યુપીમાં રાજકારણ છે અને તેજસ્વી પ્રસાદ, લાલુ પ્રસાદનું બિહારમાં રાજકારણ છે. હવે આ લોકો લગભગ દશકોથી પછાત જાતિના વોટર્સ પર જ પોતાની રાજનીતિ કરી રહ્યા છે. એમનું ગુજરાન છે એ પછાત જાતિના વોટર્સ પર જ ચાલે છે. એમની પછાત જાતિની જે વોટ બેંક છે એ એટલી સરળતાથી કંઈ રાહુલ ગાંધીને આપી દે એવી શક્યતા છે જ નહીં. એટલે એ રાહુલ ગાંધી માટે બહુ મુશ્કેલ બનશે કે પછાત જાતિની જે વોટ બેંક છે એમાં સેંગ પાડવી રાહુલ ગાંધી માટે શક્ય નથી. પાંચમો મુદ્દો એ છે કે ભાજપે નરેન્દ્ર મોદી જેવા નેતાને પીએમ બનાવતા પહેલાં સોશિયલ એન્જિનિયરિંગ શરૂ કરેલું અને કલ્યાણસિંહ અને ઉમા ભારતી જેવા ઓબીસી નેતાને સીએમ બનાવેલા અને નરેન્દ્ર મોદી ઓબીસી સમાજમાંથી આવે છે, એમના દેશના સર્વોચ્ચ પદ ઉપર બેસાડ્યા અને આખા દેશને એક એવો મેસેજ આપ્યો કે ભાજપ માત્ર બ્રાહ્મણ કે વાણિયાની પાર્ટી નથી, પરંતુ ઓબીસી સમાજના નેતાને પણ ઉચ્ચ સ્થાને બેસાડી શકે છે. વીપીસીએ મંડલ કમિશન રિપોર્ટ જાહેર કરવાનું સાહસ કરેલું અને એને કારણે તેઓ ઓબીસી સમાજના મસીહા બની ગયેલા. પરંતુ રાહુલ ગાંધી અત્યાર સુધી વડાપ્રધાન પદની દાવેદારી કરતા રહે છે, એટલે જ્યાં સુધી રાહુલ ગાંધી પોતાની જે દાવેદારી છે એ બદલશે નહીં ત્યાં સુધી ઓબીસી સમાજ, પછાત સમાજ એમને મસીહા તરીકે સ્વીકારે એવી શક્યતા બહુ ઓછી લાગે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.